પોલીસવાળો ભાઈ અમે થઈ ગયેલા એટલે એનું નામ ગોપાલભાઈ કરીને છે એ રાઇટર છે તો એ આમ જેવી તેવી ભાષામાં ગાળો બોલતો હતો પોલીસ સ્ટેશનમાંથી નીકળી જાવ તો અમે કીધું યાદ અહીંથી તો મારા ફળી આમાં છોકરાઓ ઊભો છે આ અનિલભાઈ બાબુભાઈ વસાવા તે એને મહાબેન સમાની ગાડી બોલાવ ગાળો બોલો મીડિયા અમે નહીં એ બોલી શકતો મારા વિષે મહાબેન સમાની ગાળો ભણી એને બોલાવો આમ છે તેમ છે નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે પ્રાપ્ત વિગતો મુજબ નર્મદા જિલ્લાના અમલેથા પોલીસ દ્વારા પ્રોહિબિશનના ગુનાકામે રાજપીપળાના એક આરોપીને પકડી જતા આરોપીની પૂછપરછ કરવા પહોંચેલા રાજપીપળા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મહેશ વસાવા સાથે કથિત રીતે પોલીસ કર્મચારીએ ઉદ્ધતાઈ કરી કોર્ટની અંદર બેન સમાણી ખુલ્લી ગાળો ભાંડવાનો આક્ષેપ થયો છે અને રાજપીપળા પોલીસ મથકે ગાળો બોલનાર આમલેતા પોલીસ મથકના પોલીસ કર્મી સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરતી અરજી આપવામાં આવી છે ત્યારે મહેશ વસાવાએ આ મુદ્દે નર્મદા લાઈવ સાથે વાતચીત કરી છે અમે ગઈકાલ અઠાવીસ પાંચ બે હજાર પચીસના રોજ આમ આમલેતા પોલીસ સ્ટેશન અમારા એક સગા અમારા વિસ્તારનો એક છોકરો છે શિવાભાઈ સનુભાઈ વસાવા એને પકડવા સવારે પોલીસ આવી હતી અમારા કઈ ક કયા ગુનામથી એમને ખબર નથી એટલે પછી ઓચિંતા જ આવીને પોલીસ પકડી ગયેલી અને અમે સીધા અમે એને મળવા અમને ત્યાં પોલીસ સ્ટેશન ગયેલા કે કયા કામે અમને પકડી લાવ્યા છે એવું પૂછવા ગયેલા તય અને તઈ ગયા એટલે અમે જોયેલું કે અગિયાર વાગે એને લઈ ગયેલા એટલે મયરા કે શામાં છે ભાઈ તારે કે ભાઈ કોઈ ઇંગ્લિશના ઇંગ્લિશ દારૂના કેસની અંદર આમની ધરપકડ કરી છે તો પછી એકજને અમે કોર્ટમાં પૂછવા મોકલેલો તો એમાં તપાસ કરાવવા આવી તો કોર્ટમાં કોઈ એફઆઈઆરમાં એ ભાઈનું નામ નથી કોઈના નિવેદનમાં નામ નથી કસામાં નામ નહીં છતાં ધરપકડ કરી તો અમે કીધું આ જે શિવાભાઈ સનુભાઈ છે તો એને કંઈ કંઈ જો છૂટેવું હોય તો એવું ભલામણ કર્યા કરતા હતા અને કીધું કે સાંજ સુધી કંઈ પતે તો ના ના સાંજે તો એવું કે અમારે એને એરેસ્ટનો સમય બતાવવાનો જ તો મારે આ બાબતે કહેવાનું કે રાજપીપલા અરે રાજપીપલાની અંદર જ્યારે આમલેતા પોલીસ પકડવા આવી અગિયાર વાગે એની ધરપકડ થઈ અને એ કાયદોના જાણ થાય તો અમે બી એમને જણાવી દેવા માગીએ કે એરેસ્ટ મેમાના જે નિયમો છે ધરપકડના નિયમો છે તે એમને પાડવું જોઈએ કે જયથી આ શિવાભાઈ સનુભાઈને પકડ્યા એરેસ્ટ કર્યા ત્યાંથી એમને ત એમને એરેસ્ટ મેમો ભરવો જોતો હતો અને એમાં પંચક્યાસ જે કંઈ થતું હોય તે કરવું જોઈતું હતું ને એના સગા સંબંધીની સહી લઈને એને ધરપકડ કરીને લઈ જવાનું હતું અને આવું ડાયરેક્ટ જ એ લોકો પકડી ગયા કાલે કંઈ એક્સિડન્ટ થાય કે કદાચ કશેથી કોઈ ગાડીનું એક્સિડન્ટ થઈ જાય કે કંઈ બ્રિજ પરથી ફેંકી જાય તો એનો જવાબદાર કોણ એનું પે કોણ એટલે બિનકાયદેસર રીતે આમ્રેતા પોલીસ સ્ટેશને શિવાભાઈની એમ જોવા જાય તો ધરપકડ કરેલી એવું મારું કહેવું છે એ જ પોલીસવાળો ભાઈ અમે થઈ ગયેલા એટલે એનું નામ ગોપાલભાઈ કરીને છે એ રાઇટર છે કદાચ પીએસઆઈ સાહેબનો તો એમને કીધું યાર અમે મળવા આવ્યા આમ જેવી તેવી ભાષામાં ગાળો બોલતો હતો પોલીસ સ્ટેશનમાંથી નીકળી જાવ તો અમે કીધું યાર પોલીસ સ્ટેશન તો પ્રજાના પૈસાનું છે એટલે અમારે તો એને મળવા આવ્યા તો મળવા આવ્યો હતો ગઈકાલે પણ એને જેવી તેવી ભાષામાં ઉગ્ર ભાષામાં જેવી તેવી ભાષામાં અપમાન કરીને મારી અમે અમારી અમે બોલ્યો બોલ્યો હતો આજે કોર્ટની અંદર મળવા ગયા તો મને કે પીઆઈ તમને બોલાવે ને રાતે પણ એ જ પોલીસવાળા ભાઈએ મારા નંબર પર ફોન કરેલો કે તમે એવું કે રાત રાતે ને રાતે પોલીસ સ્ટેશન આવી જાઓ તો પછી મેં કીધું કોણ બોલાય તો કે વારા સાહેબ બોલાય પીઆઈ સાહેબ તો ફોન આપો તો એમને વાત કરી મને કે આવી જાઓ મેં કહું મારું કંઈ કંઈ છે નથી તો મને શા માટે બોલાવો એ જ રીતે પાછા કોર્ટમાં આજે મહિલા તો એ જ પોલીસવાળો ભાઈ છે ગોપાલભાઈ તે મને એવું કહેતો હતો કે સીધો સીધો તું છે ને સીધો સીધો અમદાતા પોલીસ સ્ટેશન આવી જજો એવું કહેતો હતો પછી આજે મારું ખેતર આજે પેલું પાચમ છે એટલે મેં પૂજા કરવા નીકળી ગયો હતો તો મારા ફળિયાનો છોકરાઓ ઊભો છે આ અનિલભાઈ બાબુભાઈ વસાવા તે એને મહાબેન સમાની ગાડી બોલા ગાળો બોયલો મીડિયા અમે નહીં એ બોલી શકતો એ ફરિયાદમાં અમે લખાવીશું તો આ એને ગાળો બોલાવીને બોલો અને મારા વિશે મહાબેન સમાની ગાળો બોલી એને બોલાવો આમ છે તેમ છે ખરાબ ખરાબ ગાળો બોલી એને બધું કીધું એટલે મને આ બધાનો ફોન આવ્યો એટલે મેં ખેતરથી પાછો વળીને આવ્યો તો એમની સાથે વસાવા પીએસઆઈ પણ હતા તો એમણે પણ કીધું મેં સાહેબ આ કોર્ટની અંદર પોલીસવાળા તરીકે ગાળો બોલે તો શોભે મેં રાજપીપલા પોલીસ સ્ટેશનની અંદર એ પોલીસવાળો ભાઈ છે ગોપાલભાઈ એ અને રાતે મને જે પીઆઈ અમરેસા પોલીસ સ્ટેશનના પીઆઈ છે વારા સાહેબ એમની અમે મેં એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ કરાવવા આવ્યો છે અને ન્યાયની આશા રાખું છું રાજપીપળા પોલીસ સ્ટેશન પાસે